નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયમાં પ્રકરણ 1 સંખ્યા પરિચયમાં સ્વાધ્યાય 1.2નું solution જોશું. તો દાખલા નંબર 1, શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલી ટિકિટો સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050 અને 2751 છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા, કુલ સંખ્યા શોધો. હવે કુલ કીધું છે એટલે આપણે સરવાળો કરવો પડે. તો ચારે દિવસોમાં વેચાયેલી સંખ્યા આપણે એને ક્રમશર લખી શકીએ કે પહેલા દિવસે, બીજા દિવસે, ત્રીજા દિવસે. પછી આપણે એને રેગ્યુલર જેવી રીતે સરવાળો કરતા હોય તેવી રીતે સરવાળો કરીએ એટલે આપણે ખબર પડે કે 7707 કુલ ટિકિટ વેચાણી હતી. એવી જ રીતે દાખલા નંબર 2, શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. તે કુલ 10,000 રન પૂરા કરવા માગે છે, તો હજુ કેટલા રનની જરૂર પડશે? મતલબ કે એને હજી 6980 રન જ બનાવ્યા છે. જો 10,000 પૂરા કરવા હોય તો હજી કેટલા રન જોઈશે? તો આપણે 10,000માંથી 6980ને બાદ કરવા પડે. જો બાદબાકી કરીએ તો 3020 રનની જરૂર પડે. દાખલા નંબર 3, ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? હવે અહીંયા કને બે પ્રતિસ્પર્ધીઓ છે, એક જેને 5,77,500 મત બનાવ્યા છે અને બીજાએ 3,48,700 મત બનાવ્યા છે. તો સૌથી વધારે છે એ સફળ ઉમેદવાર છે, પણ કેટલા વધારે છે? તો આપણે એની બાદબાકી કરીએ તો આપણે ખબર પડે કે 2,28,800 મતોથી એની જીત થઈ છે. એવી જ રીતે પ્રશ્ન 4, એટલે કે દાખલા નંબર 4, કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં 2,85,891 રૂપિયાના પુસ્તકો વેચ્યા છે અને મહિનાના બીજા સપ્તાહમાં, એટલે કે બીજા અઠવાડિયામાં 4,00,768 રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું? કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું અને કેટલું હતું? એટલે કે અહીંયા કાને જૂન મહિનાના બે અઠવાડિયા લીધા છે. પ્રથમ અઠવાડિયામાં અને બીજા અઠવાડિયામાં જે વેચાણ થયું છે એ કુલ વેચાણ છે 6,86,659 રૂપિયાનું વેચાણ થયું છે. એટલે કે આપણે કહીએ કે બીજા સપ્તાહમાં સૌથી વધારે વેચાણ થયેલું છે, પણ કેટલું વધારે થયેલું છે? તો આપણે બીજા સપ્તાહમાંથી પ્રથમ સપ્તાહને જો બાદ કરીએ તો આપણે ખબર પડે કે 1,14,877 જેટલું વધારે વેચાણ કરેલું છે.
એ જ રીતે દાખલા નંબર 5, 62743નો ફક્ત એક જ વખત ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. હવે સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા આપણે આ અંકનો ઉપયોગ કરીને કરવાની છે. જો સૌથી મોટી બનાવવી હોય તો મોટી સંખ્યા આગળ, પછી એનાથી ઉતરતા ક્રમમાં આપણે ગોઠવી શકીએ અને સૌથી નાની સંખ્યા ગોઠવવી હોય તો નાનેથી મોટી સંખ્યા એટલે કે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. પછી આપણે તફાવત કીધું છે, એટલે તફાવત એટલે યાદ રાખવું કે બાદબાકી કરવાની છે. તો બે સંખ્યા વચ્ચેની આપણે બાદબાકી કરીએ એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા જો બાદ કરીએ તો 52,965 જેટલી મળે. એ જ રીતે દાખલા નંબર 6, એક મશીન એક દિવસમાં સરેરાશ 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? હવે એક દિવસનું ઉત્પાદન 2825 તો નક્કી જ છે. હવે જાન્યુઆરી મહિનામાં દિવસ આવે 31, તો આપણે એક દિવસનું આપણે 31 દિવસ સાથે જો ગુણાકાર કરીએ તો આપણે એક મહિનાનું એટલે કે જાન્યુઆરી મહિનાનું સ્ક્રૂનું ઉત્પાદન ખબર પડે. તો 2825 ગુણ્યા 31 કરીએ એટલે આપણે 87,575 જેટલું સ્ક્રૂનું ઉત્પાદન મળશે. એ જ રીતે દાખલા નંબર 7, એક વેપારી પાસે 78,592 રૂપિયા હતા. તેમણે રૂપિયા 1200નો એક એવા 40 રેડિયાનો સેટ ખરીદ્યા. ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા હશે? હવે એની પાસે કુલ રૂપિયા હતા 78,592 રૂપિયા. જ્યારે એને 40 એવા રેડિયા ખરીદ્યા જેની એક રેડિયાની કિંમત છે 1200. હવે એક રેડિયાની કિંમત જો 1200 રૂપિયા હોય તો 40 રેડિયાની કિંમત થશે 48,000. હવે વેપારી પાસે તો રૂપિયા છે 78,592. હવે 78,592માંથી 48,000 રૂપિયા 40 રેડિયાની કુલ કિંમત ચૂકવશે તો એની પાસે વધશે 30,592. એક વિદ્યાર્થીએ 7236નો 56 દ્વારા ગુણાકારને બદલે 65 દ્વારા ગુણાકાર કર્યો, તેનો જવાબ સાચા જવાબ કરતાં કેટલો વધારે હોય? અહીંયા સંખ્યાની અદલા બદલી કરી 56 અને 65ની, તો આપણે બંનેને પહેલાં ગુણાકાર કરવો પડે તો જ ખબર પડે કે કેટલો વધારો અને કેટલો ઘટાડો. તો પ્રથમ વખત કરે છે ત્યારે 7236 ગુણ્યા 56 કરે ત્યારે એનો જવાબ મળે છે 5216. જ્યારે બીજી વખત એનો ગુણાકાર કરે છે 65 વડે ત્યારે 4,70,340 મળે છે. હવે આ બંને કિંમતમાં કેટલો તફાવત મળે છે, કેટલો વધારો મળે છે? તો મોટી કિંમત એટલે કે 47માંથી આપણે 47 હજાર લાખ, સોરી, 4,70,340માંથી આપણે 4,52,5216ને બાદબાકી કરીએ એટલે આપણે આ જવાબ આપણે મળશે. દાખલા નંબર 9. એક શર્ટ સીવડાવવા માટે 2 મીટર 15 સેમી કાપડની જરૂર છે. 40 મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે અને કેટલું કાપડ બચશે? હવે એક શર્ટ બનાવવાનું માપ દઈ દીધું છે કે 2 મીટર અને 15 સેમી છે, જ્યારે એની પાસે કુલ કાપડ છે 40 મીટર, તો આમાંથી કેટલા શર્ટ બનશે? તો આપણે પહેલે મીટર અને સેન્ટીમીટર છે તો કોઈ એક એકમમાં ફેરવીએ તો આપણે નાના એકમમાં ફેરવી દઈએ કે 2 મીટર એટલે 200 સેમી વત્તા 15 સેમી એટલે 215 સેમી થયું. એક શર્ટ બનાવવા માટે 215 સેમી આપણે કાપડ જોઈશે. તો આપણી પાસે 40 મીટર કાપડ છે, તો મીટર છે તો આપણે એને સેન્ટીમીટરમાં ફેરવીએ તો 1 મીટર બરાબર 100 સેમી, તો 40 ગુણ્યા 100 કરીએ એટલે 4000 સેમી કાપડ થાય છે. જો એક શર્ટ બનાવવા માટે આપણે 215 સેમી કાપડ જોઈએ છે, તો કેટલા શર્ટ માટે આપણે 4000 સેમી કાપડ બનશે એનામાંથી, મતલબ કે એક શર્ટ બનશે. એટલે આપણે ચોકડી ગુણાકાર કરીએ તો 4000 ગુણ્યા 1 અને 215 ભાગાકારમાં જશે. જ્યારે 215થી આપણે ભાગાકાર કરીએ ત્યારે 215 એકા 215 અને 215 ધૂ વધી જશે, 430 થશે. તો આપણે 215 એકા 215 લઈએ તો 400માંથી 215 જશે એટલે 185 વધશે અને 0 ઉતારશો એટલે 1850 થશે. હવે આપણે જ્યારે આગળ ભાગ લઈએ તો 215 ગુણ્યા 8 કરીએ ત્યારે 1720 નજીકની સંખ્યા થાય છે, એટલે આપણે એ લઈએ છીએ તો નીચે જવાબ મળશે 130. મતલબ કે 18 છે એ રોકડા શર્ટ બનવાના છે અને 130 સેમી જેટલું કાપડ વધવાનું છે. કાપડ વધશે એટલે આપણે ખબર છે કે 100 સેમી વત્તા 30 સેમી થાય, એટલે 100 સેમી એટલે 1 મીટર અને 30 સેમી એટલે કે 30 સેમી જેટલું કાપડ વધે છે, એટલે 1 મીટર અને 30 સેમી જેટલું કાપડ વધે છે અને 18 શર્ટ બને છે. એ જ રીતે દાખલા નંબર 10. દવાઓ બોક્સમાં ભરેલી છે. દરેક બોક્સનું વજન 4 કિલો 500 ગ્રામ છે. 8 કિલોની ક્ષમતાવાળી એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાય છે? હવે દવાની એક બોક્સ ભરેલું છે, દવાના બોક્સનું વજન છે, એક બોક્સનું વજન છે 4 કિલો ને 500 ગ્રામ, જ્યારે એક વાનમાં બોક્સને સમાવવાની ક્ષમતા છે 800 કિલોની છે. હવે અહીંયા કને આપણે કોઈ એક એકમમાં ફેરવીએ તો કિલો છે અને આપણે ગ્રામમાં ફેરવીએ તો 4 કિલો એટલે કે 4 ગુણ્યા 1000 કરો એટલે 4000 ગ્રામ વત્તા 500 એટલે 4500 ગ્રામ થશે. અને વાનમાં વધુમાં વધુ 800 કિલો વજન ધરાવી શકાય, તો 800 કિલો છે તો કિલોને પણ ગ્રામમાં ફેરવી નાખીએ. તો યાદ રાખવું કે આપણે ગુણાકાર લાંબો ન પડે એના માટે આપણે 3 મીંડા અહીંયા છે અને 2 મીંડા અહીંયા છે, તો 3 અને 2ને મીંડાને એડ કરી નાખીએ એટલે 5 મીંડા પાછળ મૂકી દેવા.
જો એક બોક્સમાં વજન છે એ 4500 ગ્રામ છે, તો કેટલા બોક્સનું વજન આપણે આટલું મળશે? તો આઠ ચોકડી ગુણાકાર કરીએ તો આઠની પાછળ આપણા પાંચ મીંડા અને ગુણ્યા એક અને છેદમાં 4500. એના બે મીંડા આપણે અહીંયાથી કટ કરી નાખીએ એટલે આપણે મળે 8001. આવી રીતે આપણે જવાબ મળે. જો 8045 મળે છે તો આપણે એને 1600 ગુણ્યા પાંચ કરીએ એટલે 8000 થાય. તો 1600 ભાગ્યા નવ કરો એટલે આપણે ભાગાકાર અહીંયા કરેલો છે કે 1600 ભાગ્યા નવ એટલે નવ એકા નવ, નવ દુ 18 વધી જાય એટલે 117 મળે છે. મતલબ કે 117 તો પૂરા મળે છે, બાકીના સાત બોક્સ કદાચ રહી જશે. 11મું, શાળા અને વિદ્યાર્થીના ઘરની વચ્ચેનું અંતર 1 કિલોમીટર અને 875 મીટર છે. રોજિંદા આવતા અને જતા બંને વખત ચાલે છે, તો 6 દિવસ તેના દ્વારા આવરી લેવાતું કુલ અંતર કેટલું? હવે છોકરો છે એ શાળાથી વિદ્યાર્થીના ઘર સુધી જાય છે, તો શાળાથી જાય છે ઘર સુધી ત્યારે 1 કિલોમીટર ને 875 આવે છે અને પાછો રિટર્ન વળે છે ત્યારે પણ 1 કિલોમીટર અને 875 મીટર સુધી ચાલે છે. મતલબ કે બે વખત જાય છે, તો આપણે એને બે વડે ગુણાકાર પણ કરી શકીએ છીએ. અને એક આપણે પહેલાં કિલોમીટર અને મીટર છે તો મીટરમાં કન્વર્ટ કરી શકીએ કે 1 કિલોમીટર બરાબર 1000, 1000 વત્તા 875 બરાબર 1875 થશે. ઘરની શાળા અને શાળાથી ઘર એમ બે વખત અવર જવર થતાં, એટલે કે ગુણાકાર બે કરીએ એટલે 3750 મીટર મળશે. આમ 6 દિવસ માટે જાય છે તો છથી એનો ગુણાકાર કરીએ એટલે 22,500 જેટલું મીટર જેટલું ચાલે.